નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત સરકાર પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો ક્યારે કરશે તો જાણો વિગતવાર અને સો ટકા વિશ્વસનીય માહિતી આપણે લઈને આવ્યા છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો પ્લીઝ આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને રોજે રોજ આવી જ માહિતી જોવા મળવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો જ્યારથી સરકાર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે ત્યારથી સરકારી કર્મચારીઓના મનમાં બે સવાલ સૌથી વધારે ઉઠી રહ્યા છે. તો પહેલો સવાલ એ છે કે આઠમા પગાર પંચ હેઠળ તેમને પગારમાં વધારો ક્યારે મળશે, અને બીજો સવાલ એ છે કે કેટલો પગાર વધીને તેમના ખાતામાં આવશે. તો કેન્દ્રની સાથે સાથે રાજ્યના કર્મચારીઓ પણ તેમના પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, મોદી સરકારે જ્યારથી આઠમા પગાર પંચની મંજૂરીની જે જાહેરાત કરી છે ત્યારથી પેન્શનરો અને કર્મચારીઓના મનમાં બે પ્રશ્ન ઉઠી રહ્યા છે કે પગાર ક્યારે વધશે અને કેટલો વધશે. તો કેન્દ્રનો વધશે તો સાથે સાથે રાજ્ય સરકારના પેન્શનરો અને કર્મચારીઓનો પણ પગાર વધશે. તો મોદી સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. જ્યારથી કેન્દ્ર સરકાર દ્વારા આ અંગેની જાહેરાત કરવામાં આવી છે તો ત્યારથી સરકારી કર્મચારીઓના મનમાં બે સવાલ સૌથી વધારે ઉઠી રહ્યા છે. તો પહેલો સવાલ એ છે કે આઠમા પગાર પંચ હેઠળ તેમને પગાર વધારો ક્યારથી મળશે, અને બીજો સવાલ એ છે કે કેટલો પગાર વધીને તેમના ખાતામાં આવશે. તો એક્સપર્ટ્સથી લઈને કર્મચારીઓ આ બંને સવાલના જવાબ શોધી રહ્યા છે. તો મિત્રો, આ સવાલના જવાબ છે તે બધા શોધી રહ્યા છે કે કેટલો પગારો વધારો આવશે તેમજ ક્યારે વધારો આવશે. મિત્રો, તો આઠમા પગાર પંચ સાથે સંબંધિત એક રિપોર્ટનું માનીએ તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર દર મહિને અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થઈ જશે. તેનો અમલ ક્યારથી થશે, એટલે કે કર્મચારીઓને આ પગાર વધારો ક્યારથી મળશે? તો વર્તમાન સાતમા પગાર પંચનો કાર્યકાળ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પૂરો થશે. ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂર્ણ થયા બાદ તરત જ આઠમો પગાર પંચ લાગુ કરાશે. તો મિત્રો, આપ સૌ જાણીએ છીએ તો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે સાતમું પગાર પંચ પૂરું થાય છે, તો એવું માનવામાં આવે છે કે ત્યારથી જ આઠમું પગાર પંચ લાગુ થઈ જશે.
તો સરકારે આપ્યો છે આનો જવાબ. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આઠમા પગાર પંચની જાહેરાત કરતા કહ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની સ્થાપના એ સુનિશ્ચિત કરે છે કે સાતમા પગાર પંચની સમાપ્તિ પહેલાં ભલામણોને લાગુ કરવા માટે પૂરતો સમય મળી શકે. તો આ મુજબ જોઈએ તો આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. તો આનો અર્થ એ થયો કે કેન્દ્રીય કર્મચારીઓને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી તેમનો વધેલો પગાર મળવા લાગશે. તો પગારની સાથે કેન્દ્ર સરકારના પેન્શન ધારકોને પણ ફેબ્રુઆરી મહિનેથી જ વધેલું પેન્શન મળવાનું શરૂ થઈ શકે છે. તો રાજ્યના કર્મચારીઓને ક્યારથી મળશે ફાયદો તેની વાત કરીએ તો ભારતમાં રાજ્ય સરકારના કર્મચારીઓ માટે નવીનતમ પગાર પંચની ભલામણોનો અમલ આપોઆપ થતો નથી. તો કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરાયેલા પગાર પંચની ભલામણોને અપનાવવી કે નહીં તે નક્કી કરવાનો અધિકાર રાજ્ય સરકારોની પાસે હોય છે. તો કેન્દ્રીય પગાર પંચ મુખ્યત્વે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ભલામણો કરે છે. તો રાજ્યો પણ આ ભલામણોને અપનાવી શકે છે, પરંતુ રાજ્ય સરકારો આમ કરવા માટે બંધાયેલ નથી. ઉદાહરણ તરીકે સાતમા પગાર પંચ પછી મહારાષ્ટ્ર અને તમિલનાડુ જેવા રાજ્યોએ કેટલાક ફેરફારો સાથે પગાર પંચની ભલામણો લાગુ કરી હતી, જ્યારે અન્ય રાજ્યોએ તેને લાગુ કરવામાં વધારે સમય લીધો હતો. તો કેટલો વધી શકે છે પગાર તેની વાત કરીએ તો સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું, જેને કારણે લઘુત્તમ મૂળભૂત પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા થઈ ગયો હતો. તો આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર વધીને બે પોઈન્ટ છ્યાસી થવાની વ્યાપક અપેક્ષા છે. જો આવું થશે તો લઘુત્તમ મૂળભૂત પગાર વધીને એકાવન હજાર ચારસો એંસી રૂપિયા થઈ જશે, જે હાલમાં અઢાર હજાર રૂપિયા છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.